આપ જોઈ રહ્યા છો Spark Today News. નગરપાલિકા ચૂંટણીને લઈને પોલીસ વિભાગ સજ્જ છે. માંગરોળ અને ચોરવાડ શહેરમાં વિશાળ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું છે. આવતીકાલે સોળમી ફેબ્રુઆરીના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની હોય ત્યારે આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને લોકો નિર્ભયતાથી મતદાન કરી શકે તે માટે જ માંગરોળ ડિવિઝનના ડીવાયએસપી દિનેશ કુડિયાતરના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગ દ્વારા ચોરવાડ અને માંગરોળ શહેરના મુખ્ય માર્ગો અને સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લોકોને શાંતિપૂર્ણ માહોલમાં નિર્ભય બની રહે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ પણ કરવામાં આવી છે.
માંગરોળ શહેર ખાતે તેમજ ચોરવાડ શહેર ખાતે નગરપાલિકા સામાન્ય ચૂંટણીનું મતદાન યોજાનાર છે. જે અન્વયે આ ચૂંટણીઓ તંદુરસ્ત વાતાવરણમાં યોજાય તેમજ શહેરના લોકો નિર્ભય બની અને મતદાન કરી શકે તે માટે બંને શહેરોના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ફોર્સ તેમજ ચૂંટણી અધિકારીશ્રીને સાથે રાખી અને બંને શહેરોના માંગરોળ શહેરમાં ગાંધી ચોક, લીમડા ચોક, ગુલજાર ચોક આ બધા જ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવેલ. ચોરવાડમાં પણ સમગ્ર શહેરમાં પોલીસ ફોર્સ અને ચૂંટણી અધિકારીશ્રીને સાથે રહી રાખી અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. બંને શહેરની સામાન્ય જનતાને પણ પોલીસ તંત્રની ખાસ અપીલ છે કે આગામી તારીખ સોળના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીના મતદાનમાં નિર્ભય બની અને આપના મતાધિકારનો ઉપયોગ કરો તેમજ આ ચૂંટણીઓ તંદુરસ્ત રીતે યોજાય તે માટે માંગરોળ ડિવિઝન તેમજ જુનાગઢ પોલીસ સ્વસ્થ અને તમામ રીતે સજ્જ છે.